નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે. જી હા મિત્રો, તમારે ઘરે દીકરીઓ હોય, એક દીકરી અથવા તો બે દીકરીઓ હોય અને એની ઉંમર છે જીરોથી દસ વર્ષની વચ્ચે હોય તો તમે સુકન્યા સમૃદ્ધિ યોજનામાં થોડું ઘણું ઇન્વેસ્ટ કરી અને તમે લાભ મેળવી શકો છો. કારણ કે પોસ્ટ ઓફિસની આ એક સુકન્યા સમૃદ્ધિ યોજના એક એવી યોજના છે કે સૌથી વધારે વ્યાજદર મળે છે અને એમાં કોઈ પણ પ્રકારનો ગવર્મેન્ટ ટેક્સ જે છે એ આપવામાં આવતો નથી. મતલબ કે તમારો ટેક્સ તમને જે રિટર્ન મળે છે એમાંથી કોઈ પણ પ્રકારનો ટેક્સ જે છે એ કાપવામાં આવતો નથી. તો સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે એ ટુ ઝેડ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું કે તમે એક વર્ષના મિનિમમ અઢીસો રૂપિયાથી લઈ અને મેક્સિમમ દોઢ લાખ રૂપિયા સુધીનું તમે આમાં રોકાણ કરી શકો છો. કેટલા વર્ષ તમારે રોકાણ કરવાનું છે, કેટલા સમય પછી તમને પાછું રિટર્ન મળશે, તમામ માહિતી, શું શું ડોક્યુમેન્ટ જોશે, એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે આપણે વિગતવાર વાત કરીશું મિત્રો. સૌપ્રથમ વાત કરીશું આપણે કે આ યોજનાની અંદર વ્યાજદર કેટલું મળે છે. તો વ્યાજદરની વાત કરીએ તો આપણે આ યોજનામાં આઠ પોઈન્ટ બે પર્સન્ટ વાર્ષિક વ્યાજ તમને મળે છે, જે પોસ્ટ ઓફિસની અધર સ્કીમો જે છે અથવા તો અધર બેંકોની જે અધર સ્કીમો છે એના કરતાં ઘણું બધું વધારે કહી શકાય છે. બીજો એક બેનિફિટ એ છે મિત્રો કે આમાં તમને જે પણ રિટર્ન મળે છે તો એમાં તમારે સરકારી ટેક્સ નથી ભરવો પડતો, મતલબ કે ટેક્સ નથી આપવો પડતો, એક રૂપિયા આમાં ટેક્સ તમારે નથી આપવો પડતો. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે આ યોજનામાં તમે પૈસા તમે વાર્ષિક કેટલા પૈસા રોકી શકો છો. તો આ યોજનામાં તમે મિનિમમ બસો પચાસ રૂપિયાથી લઈ અને મેક્સિમમ દોઢ લાખ રૂપિયા સુધી તમે પૈસા રોકી શકો છો. હવે ઘણા બધા મિત્રોને એ પ્રશ્ન થતો હશે મિત્રો કે આ યોજનાની અંદર પૈસા કેટલા વર્ષ સુધી ભરવાના. તો આ યોજનાની સમય મર્યાદા તો એકવીસ વર્ષની છે, પરંતુ તમારે એકવીસ વર્ષ તમારે પૈસા નથી ભરવાના. તમારે પૈસા ફક્ત ભરવાના છે ચૌદ વર્ષ, અને ચૌદ વર્ષ પછી તમારે સાત વર્ષ રાહ જોવાની છે, તમારે કશું કરવાનું નથી. પરંતુ એ જે સાત વર્ષ છે તો એમાં પણ તમારું વ્યાજદર જે છે એ વધતું રહેશે અને એકવીસ વર્ષ પૂરા થઈ જાય ત્યાર પછી તમને વ્યાજ સહિત તમને રકમ પરત મળી જશે. હવે આ વિડીયોના એન્ડમાં આપણે એ પણ એક કેલ્ક્યુલેશન કરશું મિત્રો કે કેટલા પૈસા રોકશો તો તમને કેટલા રૂપિયા રિટર્ન વ્યાજ સહિત મળશે. તો સિમ્પલ કેલ્ક્યુલેશન આપણે કરશું. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો કે ભાઈ પૈસા ક્યારે જમા કરાવવાના. વાર્ષિકની વાત કરીએ કે ભાઈ વાર્ષિક તમે ઓછામાં ઓછું અઢીસો રૂપિયાથી લઈ અને વધારેમાં વધારે દોઢ લાખ રૂપિયા તમે જમા કરાવી શકો છો, પરંતુ ક્યારે જમા કરાવવાના? ઘણા બધાને એવો પ્રશ્ન થતો હશે કે ભાઈ દર મહિને જમા કરાવવા પડે કે દર ત્રણ મહિને કે છ મહિને. તો એવું આમાં કશું નથી મિત્રો. આમાં વર્ષની અંદર તમે ગમે ત્યારે પણ ઓછામાં ઓછા અઢીસો રૂપિયાથી લઈ અને મેક્સિમમ વધારામાં વધારે દોઢ લાખ રૂપિયા તમે જમા કરાવી શકો છો. પરંતુ અઢીસો રૂપિયાથી ઓછી જો રકમ તમારા અકાઉન્ટમાં હોય તો તમારું અકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે અને ત્યાર પછી તમારે જો ફરી ચાલુ કરાવવાનો હશે તો પછી તમારે દર મહિને પચાસ રૂપિયા પેનલ્ટી સાથે તમારે એ ચાલુ કરાવી શકશો. મતલબ કે વાર્ષિક તમારા ખાતાની અંદર બસો પચાસ રૂપિયા જમા હોવા જરૂરી છે.
ત્યાર પછી મુખ્ય વાત કરીએ મિત્રો કે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે છે. તો આ યોજનાનો લાભ ફક્ત દીકરીઓ જ લઈ શકે છે. દીકરાઓ અથવા તો કોઈ પણ અધર વ્યક્તિ આ યોજનાનો લાભ નથી લઈ શકતી. અને એ પણ દીકરીની ઉંમર એક દિવસથી લઈ અને દસ વર્ષની વચ્ચે હોય એવી દીકરીઓ જ આ યોજનાનો લાભ લઈ શકે છે. એક ઘર એક પરિવાર દીઠ બે છોકરીઓ મેક્સિમમ જે છે એ આ યોજનાનો લાભ લઈ શકે છે. પરંતુ એવા અમુક કિસ્સાઓમાં કે જે પહેલી ડિલિવરીમાં દીકરીનો જન્મ થયો હોય અને ત્યાર પછી બીજી ડિલિવરીમાં જોડિયા બાળકોનો જન્મ થયો હોય ને એ પણ બંને દીકરીઓ હોય, તો એવા કિસ્સાઓમાં ટોટલ ત્રણ દીકરીઓનો આ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો કે આ યોજનાનો લાભ મેળવવા માટે તમે કોઈ પણ રાષ્ટ્રીયકૃત બેંકો જે છે, જેવી કે બેંક ઓફ બરોડા છે, એસબીઆઈ છે, એચડીએફસી છે, Axis bank, Punjab National Bank, આવી બધી જે રાષ્ટ્રીયકૃત બેંકો જે છે એમાં તમે ગમે ત્યાં પણ આ ખાતું નવું ખોલાવી અને આ યોજનાનો લાભ લઈ શકો છો. પરંતુ હું તમને સજેસ્ટ કરીશ મિત્રો કે પોસ્ટ ઓફિસ જે છે સૌથી બેસ્ટ રહેશે, કારણ કે કોઈ પણ સરકારી સ્કીમ જે છે લોન્ચ થાય તો સૌપ્રથમ પોસ્ટ ઓફિસમાં લોન્ચ થાય અને ત્યાર પછી બધી બેંકોની અંદર લોન્ચ થતી હોય છે. એટલા માટે પોસ્ટ ઓફિસમાં તમે દીકરીના નામનું અકાઉન્ટ જે છે ઓપન કરી અને આ યોજનાનો લાભ લઈ શકો છો. હવે વાત કરીએ મિત્રો કે જરૂરી ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટની વાત કરીએ તો દીકરીનું આધાર કાર્ડ હોવું જોઈએ અને આધાર કાર્ડ જો ના હોય તો તમારે જન્મનું પ્રમાણપત્ર હોવું જોઈએ દીકરીનું. બેમાંથી એક ડોક્યુમેન્ટ હોવા જોઈએ. ત્યાર પછી દીકરીના ફોટો બે હોવા જોઈએ અને પિતાનું આધાર કાર્ડ હોવું જોઈએ. આટલા ડોક્યુમેન્ટ તમારે હોવા જરૂરી છે. હવે વાત કરીએ મિત્રો કે ભાઈ તમે કેટલા પૈસા ભરશો તો તમને કેટલું રિટર્ન મળશે એના વિશે વાત કરીએ. તો વ્યાજનું કેલ્ક્યુલેશન કરવા માટે તમારે એક પોસ્ટ ઓફિસની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, જેમાં પ્લે સ્ટોરમાં જઈને તમે એ લખશો પોસ્ટ ઇન્ફો, તો પોસ્ટ ઇન્ફો લખશો, સર્ચ કરશો એટલે આ પ્રમાણેની સેકન્ડ નંબરની એપ્લિકેશન આવી જશે. મારે ઓલરેડી અહીંયા ઇન્સ્ટોલ છે એટલા માટે ડાયરેક્ટ અહીંયા ઓપન કરી લેશું. ઓપન કર્યા બાદ તમે અહીં જોઈ શકો છો ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. હવે એના ઉપર ક્લિક કરશો એટલે પેલું જે આવશે એ સુકન્યા સમૃદ્ધિ યોજના, પરંતુ એના સિવાયની બાજુ તમારે સ્કીમો જાણવી હોય પોસ્ટ ઓફિસની તો અહીંયા તમારે ઘણી બધી જે સ્કીમો છે એ તમે અહીંયા વ્યાજનું કેલ્ક્યુલેશન કરી શકો છો, બરાબર. પરંતુ આ વિડીયોના માધ્યમથી આપણે અહીંયા સુકન્યા સમૃદ્ધિ યોજનાનું વ્યાજનું કેલ્ક્યુલેશન કરશું. હવે અહીંયા તમારે મંથલી રકમ જે છે એ દર્શાવવાની છે, મતલબ કે મહિનાની તમારે કેટલી ભરવાની છે, બરાબર. અહીંયા મહિનાની લખશો, દાખલા તરીકે તમારે હજાર રૂપિયા તમારા મહિનાનું તમે ભરી શકો તો અહીંયા હજાર રૂપિયા તમારે લખવાના છે. ત્યાર પછી દીકરીની ઉંમર કેટલી છે, એક વર્ષથી દસ વર્ષની વચ્ચે જે પણ ઉંમર હોય એ તમારે અહીં લખવાની છે અને ત્યાર પછી તમારે અહીં કેલ્ક્યુલેટ કરવાનું છે. કેલ્ક્યુલેટ કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીં તમે જોઈ શકો છો તમારે અહીંયા ટોટલ તમારું એકવીસ વર્ષની અંદર તમારા પૈસા કેટલા જમા થશે તો કે એક લાખ એંસી હજાર. એક હજાર રૂપિયા તમે જો ભરશો મહિનાના, મતલબ કે વાર્ષિક બાર હજાર રૂપિયા તમે ભરશો તો તમારા ટોટલ ઇન્વેસ્ટમેન્ટ જે છે એક લાખ એંસી હજાર રૂપિયા તમારા જમા થશે અને ટોટલ એમાં વ્યાજદર તમને મળશે ત્રણ લાખ ચુમ્મોતેર હજાર છસો ને તેર રૂપિયા. અને ટોટલ એકવીસ વર્ષે તમને કેટલા પૈસા મળશે તો કે પાંચ લાખ ચોપન હજાર છસો ને તેર રૂપિયા. આ પ્રમાણે તમારે કેલ્ક્યુલેશન કરી શકો છો, બરાબર. પરંતુ બીજી એક મહત્ત્વની વસ્તુ તમને જણાવી દઉં કે આ પાંચ લાખ ચોપન હજાર છસો ને તેર રૂપિયા ક્યારે મળશે, તો એ પણ અહીંયા નીચે જે છે આપેલું છે કે ભાઈ બે હજાર પિસ્તાલીસની અંદર તમને આ પૈસા મળશે. આજે તમે ઇન્વેસ્ટ કરો તો બે હજાર પિસ્તાલીસમાં એકવીસ વર્ષ પૂરા થઈ જશે અને ત્યારે તમને પૈસા મળશે. ત્યારે તમારી દીકરીની ઉંમર જે છે એકવીસ વર્ષ પણ હોઈ શકે, વીસ વર્ષ પણ હોઈ શકે, બાવીસ વર્ષ, ત્રેવીસ વર્ષ પણ હોઈ શકે છે, બરાબર. પરંતુ બે હજાર પિસ્તાલીસમાં તમને પૈસા મળશે. ત્યાર પછી બીજી એક મહત્ત્વની વસ્તુ જણાવી દઉં મિત્રો કે તમે જે આ પૈસા જે છે આમાં કેલ્ક્યુલેશન જે છે એ અહીંયા પંદર વર્ષનું આપેલું છે, બરાબર. બાકી વાસ્તવિકતા જે છે ચૌદ વર્ષ તમારે પૈસા ભરવાના છે, પરંતુ પોસ્ટ ઓફિસની અંદર હમણાં જો કોઈ રૂલ્સ બદલેલો હોય, બરાબર, તો એ તમારે પોસ્ટ ઓફિસમાં એક વખત કન્ફર્મ કન્ફર્મેશન કરી લેવાનું રહેશે કે ભાઈ અત્યારે ચૌદ વર્ષ પૈસા ભરવાના છે કે પંદર વર્ષ. મેક્સિમમ હંડ્રેડ પર્સન્ટ જે છે એ ચૌદ વર્ષ જ છે, બરાબર. તેમ છતાં પણ તમારે અહીંયા પંદર વર્ષ લખેલું છે, એટલે આ પંદર વર્ષના તમારે એક લાખ એંસી હજાર રૂપિયા જે છે થાય છે, તો એ પ્રમાણે તમારે ચેકઆઉટ કરી લેવાનું છે, બરાબર. દાખલા તરીકે તમે વર્ષના જે છે મહિનાના પાંચ હજાર રૂપિયા તમે ઇન્વેસ્ટ કરવા માગતા હોય તો એનું કેલ્ક્યુલેશન આપણે કરીએ આપણે, તો તમે જોઈ શકો છો પંદર વર્ષના પૈસા તમારા ટોટલ જે છે નવ લાખ રૂપિયા જમા થશે. ટોટલ ઇન્ટરેસ્ટ જે છે અઢાર લાખ તોતેર હજાર અઠ્ઠાવન રૂપિયા થશે અને ટોટલ એકવીસ વર્ષ તમને પૈસા મળશે સત્યાવીસ લાખ તોતેર હજાર અઠ્ઠાવન રૂપિયા. તો આ પ્રમાણે તમે પોસ્ટ ઇન્ફોની એપ્લિકેશન જે છે ડાઉનલોડ કરી અને તમે કેલ્ક્યુલેશન કરી શકો છો મિત્રો. જો તમારા ઘરે દીકરી હોય તો તમે નજીકના કોઈ પણ રાષ્ટ્રીય અધિકૃત બેંકો અથવા તો પોસ્ટ ઓફિસમાં જઈ અને અકાઉન્ટ ઓપન કરી શકો છો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.